નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ વિજ્ઞાન પ્રકરણ ચાર ધાતુ અને અધાતુના ભાગ બેમાં આપનું સ્વાગત છે. ભાગ એકમાં આપણે જોયું હતું ધાતુ અને અધાતુના ભૌતિક ગુણધર્મો. ભાગ બેમાં આજે આપણે જોઈશું ધાતુ અને અધાતુની ઓક્સિજન અને પાણી સાથેની પ્રક્રિયા. સૌપ્રથમ આપણે જોઈએ ઓક્સિજન સાથેની પ્રક્રિયા. લોખંડની સાંકળમાં તમને કાટ લાગેલો જોવા મળે છે. લોખંડના હવાના સંપર્કમાં અથવા ભેજના સંસર્ગમાં આવવાથી કાટ લાગી શકે છે. ઓક્સિજન અને ભેજ બંને રસ્ટિંગ માટે ઉત્પ્રેરક છે. રસ્ટિંગ એટલે કાટ લાગવો. જ્યારે લોખંડ હવા અથવા ભેજ સાથે સંપર્કમાં હોય ત્યારે ઓક્સિજન તેની પાસેથી ઇલેક્ટ્રોન લઈ લે છે અને તેનું ઓક્સિડેશન કરે છે. ઓક્સિડેશન તેને આયર્ન ઓક્સાઇડમાં રૂપાંતરિત કરે છે, જેને આપણે કાટ લાગ્યો કહીએ છીએ. લોખંડને કાટ લાગતું અટકાવવા આપણે તેની ઉપર ઝીંકનું આવરણ ચડાવીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો કે જ્યારે લોખંડ હવા અથવા ભેજ સાથે સંપર્કમાં હોય છે ત્યારે ઓક્સિજન જે હવામાં રહેલો હોય છે તે લોખંડની પાસેથી એક ઇલેક્ટ્રોન લઈ લે છે અને તેનું ઓક્સિડેશન કરે છે અને તેથી આયર્ન ઓક્સાઇડ નામનો લાલ પદાર્થ બને છે, જેને આપણે કાટ લાગ્યો એમ કહીએ છીએ. અને આ કાટ લાગતો અટકાવવા માટે આપણે તેની ઉપર ઝીંકનું આવરણ ચડાવીએ છીએ. ધોરણ સાતમાં તમે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવવાની પ્રવૃત્તિ કરેલી છે. તમે શીખ્યા છો કે બંને પ્રક્રિયામાં ઓક્સાઇડ બને છે. લોખંડ અને મેગ્નેશિયમની સાથે ઓક્સિજનની પ્રક્રિયાઓને અહીં આપેલા રાસાયણિક સમીકરણમાં પૂર્ણ કરવાની છે. જેમ કે લોખંડ અને ઓક્સિજન અને પાણી, આ ત્રણેયની પ્રક્રિયા થઈને ફેરસ હાઇડ્રોક્સાઇડ બને છે, જેનું સમીકરણ two Fe plus O two plus two H two O, જે ફેરસ ઓક્સાઇડ એટલે કે two Fe OH twice આપે છે.
હવે મેગ્નેશિયમ અને ઓક્સિજન વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે. તેનું સમીકરણ છે two Mg plus O two, જે ટુ એમજીઓ એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ આપે છે. ચાલો લોખંડ, ઓક્સિજન અને પાણીની પ્રક્રિયા થવાથી બનતા કાટના ગુણધર્મો જોઈએ. એક ચમચી જેટલો એક ચમચી જેટલો કાટ લઈ તેને થોડાક પાણીમાં ઓગાળો. તમે જોશો કે કાટ પાણીમાં નિલંબિત રહે છે. આ નિલંબનને સારી રીતે હલાવો. આ દ્રાવણને લાલ અને ભૂરા લિટમસ વડે ચકાસો. આકૃતિ ચાર પોઈન્ટ ત્રણ. તમે શું અવલોકન કર્યું? આ દ્રાવણ એસિડિક છે કે બેઝિક? આકૃતિમાં દર્શાવ્યા મુજબ ટેસ્ટ ટ્યુબમાં આપણે પાણી અને કાટ લઈને તેનું દ્રાવણ બનાવેલું છે. આ દ્રાવણને પેટ્રી ડીશમાં થોડુંક લઈને આ દ્રાવણની અંદર લાલ અને ભૂરા લિટમસ પેપરને ડુબાડીને આ દ્રાવણ એસિડિક છે કે બેઝિક તે આપણે તપાસવાનું છે. તમે આકૃતિમાં જોઈ શકો છો કે લાલ લિટમસ પેપર ભૂરા રંગનું બને છે. તેનો અર્થ એ થયો કે આ દ્રાવણ બેઝિક ગુણધર્મ ધરાવે છે, કારણ કે એસિડ છે એ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે અને બેઝ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે. આ પ્રવૃત્તિનું અવલોકન કરતાં આપણને સમજાય છે કે લાલ લિટમસ પત્ર ભૂરો બનશે અને ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર થશે નહીં. તેથી જ આપણે કહી શકીએ કે લોખંડનો કાટ બેઝિક ગુણધર્મ ધરાવે છે. શું તાંબાને પણ કાટ લાગે? મેં તાંબાના વાસણો પર લીલાશ પડતા ધબ્બા જોયા છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ તાંબાનું વાસણ છે અને તેની ઉપર આ લીલાશ પડતા ધબ્બા જોવા મળે છે. જ્યારે તાંબાના વાસણને લાંબા સમય માટે હવામાં ખુલ્લા રાખવામાં આવે તો તેના પર ઝાંખું લીલાશ પડતું પડ બાજે છે. આ લીલો પદાર્થ એ copper hydroxide C U O H twice અને copper carbonate C U C O થ્રીનું મિશ્રણ છે.
તેનું સમીકરણ નીચે મુજબ છે: two C U plus H two O plus C O two plus O two. તે ભેજયુક્ત હવા છે. ભેજયુક્ત હવામાં પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન છે. કોપર અને ભેજયુક્ત હવા વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને સીયુઓએચ ટ્વાઇસ અને સીયુસીઓ થ્રી એટલે કે કોપર હાઇડ્રોક્સાઇડ અને કોપર કાર્બોનેટ બને છે. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ ચાર. સલ્ફરના થોડા ભૂક્કાને પ્રજ્વલન ચમચી ડિફ્લેગ્રેટિંગ સ્પૂનમાં લો અને ગરમ કરો. જો પ્રજ્વલન ચમચી ન મળે તો કોઈ પણ બાટલીના ઢાંકણને લઈ તેની ફરતે તાર વીંટાળી દો તથા તેને આકૃતિ ચાર પોઈન્ટ ચાર એમાં દર્શાવ્યા મુજબ આકાર આપો. તમે અહીંયા જોઈ શકો છો, આ પ્રજ્વલન ચમચી છે. જો તમને પ્રજ્વલન ચમચી ન મળે તો તમે આ રીતે બોટલના ઢાંકણને તાર વડે વીંટાળીને આ રીતે કામ ચલાવો પ્રજ્વલન ચમચી બનાવી શકો છો. જેવું સલ્ફરનું દહન શરૂ થાય કે તરત જ ચમચીને વાયુ પાત્રમાં દાખલ કરો. આકૃતિ ચાર પોઈન્ટ ચાર એ. વાયુપાત્રને ઢાંકણથી ઢાંકી દો અને ખાતરી કરો કે ઉત્પન્ન થતો વાયુ બહાર ન નીકળે. થોડી વાર પછી ચમચી કાઢી લો. વાયુપાત્રમાં થોડુંક પાણી ઉમેરો અને તરત જ ઢાંકણથી ઢાંકી દો. વાયુપાત્રને બરાબર હલાવો. બનેલા દ્રાવણને લાલ અને ભૂરા લિટમસ પેપર વડે ચકાસો. આ પ્રવૃત્તિ આપણે કરીને જોઈએ. પ્રજ્વલન ચમચીમાં સલ્ફર લઈને તેને વાયુપાત્રમાં મૂકવામાં આવશે. પ્રજ્વલન ચમચીમાં મૂકેલા સલ્ફરને સળગાવીને ગરમ કરીને તેને વાયુપાત્રમાં મૂકવામાં આવે છે. વાયુપાત્રમાં મૂકી અને ઉપરથી ઢાંકણ બંધ કરવાથી સલ્ફરના દહનથી ઉત્પન્ન થતો ધુમાડો વાયુપાત્રમાં એકત્રિત થશે. ત્યારબાદ તેમાં પાણી ઉમેરવામાં આવશે અને વાયુપાત્રને હલાવવામાં આવશે. ત્યારબાદ ત્યારબાદ તેમાં લિટમસ પત્ર નાખીને ચકાસવામાં આવશે. તમે જોયું કે ભૂરો લિટમસ પેપર લાલ બને છે. તેનો અર્થ એ થયો કે જે દ્રાવણ બન્યું હતું તે એસિડિક છે. એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે અને બેઝ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે. અવલોકન પરથી આપણે કહી શકીએ કે ભૂરો લિટમસ પેપર લાલ બને છે અને લાલ લિટમસ પેપર પર કોઈ અસર થતી નથી. તેના ઉપરથી આપણે કહી શકીએ કે સલ્ફર ડાયોક્સાઇડ વાયુ એસિડિક ગુણધર્મ ધરાવે છે. સલ્ફર અને ઓક્સિજનની પ્રક્રિયાથી બનતી નિપજનું નામ સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છે. જ્યારે સલ્ફર ડાયોક્સાઇડને પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે સલ્ફ્યુરિક એસિડ બને છે. તેની પ્રક્રિયા નીચે મુજબ દર્શાવી શકાય. Sulphur dioxide S O two plus પાણી H two O gives sulphuric acid H two S O three. Sulphurous acid ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે. સામાન્ય રીતે અધાતુના ઓક્સાઇડની પ્રકૃતિ એસિડિક હોય છે. પ્રયોગશાળામાં વપરાતા બેઝ અને એસિડના પાંચ પાંચ ઉદાહરણો આપી તે દરેકમાં રહેલા ધાતુ અને અધાતુ તત્વોના નામ જણાવો. એક, બેઝનું નામ ઝિંક હાઇડ્રોક્સાઇડ, તેમાં રહેલ ધાતુ તત્વ ઝિંક. નંબર બે, બેઝનું નામ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ, ધાતુ તત્વ મેગ્નેશિયમ. નંબર ત્રણ, બેઝનું નામ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, તેમાં રહેલ ધાતુ કેલ્શિયમ. નંબર ચાર, બેઝનું નામ સોડિયમ હાઇડ્રોક્સાઇડ, તેમાં રહેલ ધાતુ તત્વ સોડિયમ. નંબર પાંચ, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, તેમાં રહેલ ધાતુ તત્વ પોટેશિયમ. નોંધ: દરેક હાઇડ્રોક્સાઇડમાં હાઇડ્રોજન અને ઓક્સિજન અધાતુ તત્વો છે. હવે અધાતુના એસિડ અને અધાતુનું નામ.
નંબર એક, એસિડનું નામ હાઇડ્રોક્લોરિક એસિડ. તેમાં રહેલ અધાતુ તત્વ હાઇડ્રોજન અને ક્લોરિન. નંબર બે, સલ્ફ્યુરિક એસિડ. તેમાં રહેલ અધાતુ તત્વ હાઇડ્રોજન, સલ્ફર અને ઓક્સિજન. નંબર ત્રણ, નાઇટ્રિક એસિડ. તેમાં રહેલ અધાતુ તત્વ હાઇડ્રોજન, નાઇટ્રોજન અને ઓક્સિજન. નંબર ચાર, કાર્બોનિક એસિડ. તેમાં રહેલ અધાતુ તત્વ હાઇડ્રોજન, કાર્બન અને ઓક્સિજન. નંબર પાંચ, સલ્ફ્યુરસ એસિડ. તેમાં રહેલ અધાતુ તત્વ હાઇડ્રોજન, સલ્ફર અને ઓક્સિજન. નોંધ: દરેક એસિડમાં હાઇડ્રોજન. હવે પાણી સાથેની પ્રક્રિયા જોઈએ. ચાલો જોઈએ કે ધાતુ અને અધાતુ પાણી સાથે કઈ રીતે પ્રક્રિયા કરે છે. સોડિયમ ધાતુ ખૂબ જ સક્રિય છે. તે પાણી તથા ઓક્સિજન સાથે જલદ પ્રક્રિયા આપે છે. આ પ્રક્રિયામાં પુષ્કળ ગરમી ઉત્પન્ન થાય છે, માટે જ તેનો સંગ્રહ કેરોસીનમાં કરવામાં આવે છે. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ પાંચ. બસો પચાસ મિલીલીટરનું બીકર કે કાચનું પાત્ર લો. તેને પાણી વડે અડધું ભરી દો. હવે ધ્યાનથી સોડિયમ ધાતુના ટુકડાને કાપો. ફિલ્ટર પેપરની મદદથી તેને સૂકવી દો અને તેને સુતરાઉ કાપડના ટુકડામાં લપેટી લો. હવે સુતરાઉ કાપડમાં લપેટેલા સોડિયમના આ ટુકડાને પાણી ભરેલા બીકરમાં મૂકો. હવે ધ્યાનથી અવલોકન કરો. અવલોકન કરતી વખતે બીકરથી દૂર રહો. જ્યારે પ્રક્રિયા બંધ થાય ત્યારે બીકરને અડકો. તમે શું અનુભવ્યું? શું બીકર ગરમ થઈ ગયું? દ્રાવણને લાલ અને ભૂરા લિટમસથી ચકાસો. શું આ દ્રાવણ એસિડિક છે કે બેઝિક? સોડિયમની પાણી સાથેની પ્રક્રિયાની પ્રવૃત્તિ જોઈએ આપણે. પાણી ભરેલા બીકરમાં સોડિયમ ધાતુ નાખવામાં આવે છે. તમે જોઈ શકો છો કે સોડિયમ ધાતુ સળગવા લાગે છે. સોડિયમ ધાતુ સળગી ગયા બાદ જે દ્રાવણ બને છે તેની અંદર આપણે લિટમસ પેપર ડુબાડીને ચકાસણી કરવાની છે કે બનેલું દ્રાવણ એસિડિક છે કે બેઝિક.
અવલોકન કરતાં આપણને જાણવા મળે છે કે લાલ લિટમસ પેપર ભૂરું બને છે. સોડિયમ ધાતુ પાણી સાથે જલદ પ્રક્રિયા અનુભવી સળગી ઉઠે છે. દ્રાવણમાં લાલ લિટમસ પત્ર ભૂરું બને છે. ભૂરા લિટમસ પત્ર પર અસર થતી નથી. તેના ઉપરથી આપણે કહી શકીએ કે સોડિયમ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરી બેઝિક દ્રાવણ બનાવે છે. તમે જોયું હશે કે સોડિયમ પાણી સાથે ખૂબ જલદ પ્રતિક્રિયા આપે છે. બીજી ધાતુ આટલી જલદ પ્રતિક્રિયા આપતી નથી. ઉદાહરણ તરીકે લોખંડ એ પાણી સાથે ખૂબ જ ધીમી પ્રતિક્રિયા આપે છે. હવે પ્રશ્ન થાય કે સોડિયમ ધાતુને પાણીમાં નાખતા વિસ્ફોટ કેમ થાય છે? તો તેનો ઉત્તર એ છે કે સોડિયમ ધાતુ પાણી સાથે ઝડપથી પ્રતિક્રિયા કરીને સોડિયમ હાઇડ્રોક્સાઇડ N A O H અને હાઇડ્રોજન ગેસ એચ ટુ નો રંગહીન દ્રાવણ બનાવે છે, જેના કારણે જે દ્રાવણ બને છે તેમાં હાઇડ્રોક્સાઇડ ઓગળેલો હોય છે. તેના લીધે આ દ્રાવણ બેઝિક ગુણધર્મ ધરાવે છે. આ પ્રક્રિયા એક્ઝોથર્મિક છે, એટલે કે આ રાસાયણિક પ્રક્રિયામાં ઉર્જા ગરમી અને પ્રકાશના સ્વરૂપમાં મુક્ત થાય છે. પ્રતિક્રિયા દરમિયાન સોડિયમ ધાતુ એટલી ગરમ થઈ જાય છે કે તે આગ પકડી લે છે અને નારંગી રંગથી બળી જાય છે. આ પ્રક્રિયાને આપણે રાસાયણિક સમીકરણમાં આ રીતે દર્શાવી શકીએ: Two Na solid plus two H two O gives two N A O H aqueous plus H two gas. એટલે કે સોડિયમ ધાતુ અને પાણી વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને સોડિયમ હાઇડ્રોક્સાઇડ જે દ્રાવણ છે બને છે અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. સામાન્ય રીતે અધાતુઓ પાણી સાથે પ્રક્રિયા આપતા નથી, જો કે તેઓ હવામાં વધુ સક્રિય હોય છે. આવી ધાતુઓનો પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે, જેમ કે ફોસ્ફરસ એ ખૂબ જ સક્રિય અધાતુ છે. જો તેને હવામાં ખુલ્લી રાખવામાં આવે તો તે આગ પકડી લે છે. ફોસ્ફરસનો હવાના ઓક્સિજન સાથે સંપર્ક ન થાય તે માટે તેને પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો કે ફોસ્ફરસને પાણીમાં સંગ્રહ કરવામાં આવેલ છે. હવે ફોસ્ફરસ જ્યારે હવાના સંપર્કમાં આવે છે ત્યારે તે કેવી રીતે આગ પકડી લે છે તેનો વિડીયો જોઈએ.
તમે જોઈ શકો છો કે ફોસ્ફરસ સળગવા લાગ્યું છે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.